છેલ્લા થોડા સમયથી રાજ્ય સરકાર વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે, ત્યારે અમરેલીમાં પોલીસે ધારીના એક ખેડૂતને વ્યાજના વિષચક્રમાંથી છૂટો કરાવી અને સરાહનીય કામગીરી કરી છે. ખેડૂત જયસુખભાઈ સોલંકીએ વર્ષ 2020માં ડોક્ટર મેથિલ ફળદુ પાસેથી 50 લાખ રૂપિયા 2 વર્ષની મુદતે લીધા હતા. જોકે પૈસા લીધાના માત્ર એક મહિનામાં ડોક્ટરે પૈસા પરત માંગ્યા હતા. એ સમયે ખેડૂત પાસે પૈસા ન હોવાથી તે પૈસા આપી શક્યો નહોતો, જેનો લાભ લઈને ડોક્ટરે દબાણ કરી ખેડૂતની 9 વીઘા જમીન પોતાના પિતાના નામે કરાવી લીધી હતી. એટલું જ નહીં, જયસુખભાઈના ભાઈની જમીનનો કબજો મેળવીને ખેડૂતને કાઢી મૂક્યા હતા. જેથી જયસુખભાઈ છેલ્લા 5 વર્ષથી અમદાવાદમાં શાકભાજી અને ફ્રૂટનું વેચાણ કરીને જીવન ગુજારતા હતા. આ સમગ્ર હકીકત ફરિયાદી ખેડૂતે અમરેલીના એસપી સંજય ખરાતને જણાવતા પોલીસ મદદે આવી. પોલીસે ડોક્ટરને સમજાવીને 18 વીઘા જમીન ખેડૂતને પરત અપાવી છે.
વ્યાજે લીધા હતા લગભગ 2 વર્ષની શરતે કે ભાઈ મારે કેરીમાં અને ડુંગળીમાં પાકમાં નુકસાની પડી હતી અને લઈ આવ્યો હતો, પણ 2 વર્ષના શરતે લઈ આવ્યો હતો. પણ એને પાછા મારી પાસે બધું કામ મારે લેવડ દેવડનું પૂરું થયું એટલે 1 મહિનો ને 2-3 દિવસ માથે ગયા હતા, એટલે મને કીધું કે ભાઈ મારે પૈસા, મને તારો વિશ્વાસ નથી આવતો, પૈસા પાછા દે. તો મેં કીધું, બહુ સમજાવ્યા કે ભાઈ હું અત્યારે એકારે એટલા પૈસા ક્યાંથી લાવું? તો મને કે કાંઈક આધાર લખી આપ. તો આધારમાં મેં બાના ખાતનું ને એવું બધું હા પાડી, પણ છેલ્લે ન સમજ્યા. છેલ્લે એને મેં દસ્તાવેજ કરી દીધો, મારે 11 વીઘાનો દસ્તાવેજ કરી આપ્યો, કબજો 17.5 વીઘાનો એને સંભાળી લીધો. અને 4 વર્ષથી હું બહુ હેરાન થતો હતો.
5-5.5 વર્ષથી એ પોતે જયેશભાઈ જે છે એ પોતે અમદાવાદ ખાતે રહીને શાકભાજી રોડ સાઈડ વેચવાના વ્યવસાય કરે છે પોતાની ફેમિલીની આજીવિકા માટે. જેથી એ વ્યક્તિએ, એ ફરિયાદી મને એવું જણાવ્યું, અમારી ટીમને એવું જણાવ્યું કે અમારે અગર જમીન પરત મળતા હોય છે તો એ રીતે અગર આપ કરશો, આમાં પોલીસ કંઈક મદદ કરે તો બહુ સારું થશે.